નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ તો વાત કરીએ ગાંધીનગરની. ગાંધીનગરમાં GIDCમાં શ્રી હેલ્થકેર નામની બોગસ કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. દવાનું ઉત્પાદન કરી વેચાણ કરતી કંપનીમાં બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. લાયસન્સ વગર કેપ્સ્યુલ બનાવી અન્ય રાજ્યોમાં વેચાણ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. કોઈ પણ ટેસ્ટિંગ વગર કરાતું હતું દવાઓનું બારોબાર વેચાણ. મોટી માત્રામાં એઝિથ્રોમાઇસિન લખેલ ડ્રમ, ટોર્ચ પાવડર મળી આવ્યા છે. ખાલી કેપ્સ્યુલ અને એન્ટીબાયોટિક્સ લેબલો પણ મળી આવ્યા છે. ડ્રગ વિભાગે બોગસ કંપનીમાંથી 4 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી દીધો છે. બોગસ કંપની ચલાવતા ભાવિન પટેલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. દવાના મટીરિયલ્સને લઈને ડ્રગ વિભાગ દ્વારા આગળની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ સાથે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા બોગસ કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા છે, શું છે સમગ્ર વિગત? એઝિથ્રોમાઇસિન લખેલ ડ્રમ, ટોર્ચ પાવડર મળી આવ્યા છે. ખાલી કેપ્સ્યુલ્સ અને એન્ટીબાયોટિક લેબલો મળી આવ્યા છે. ડ્રગ વિભાગે બોગસ કંપનીમાંથી 4 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બોગસ કંપની ચલાવતા ભાવિન પટેલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે.
ગાંધીનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. બોગસ કંપની પર દરોડા પાડવામાં આવ્યા હતા. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા સમગ્ર કાર્યવાહી કરવામાં આવી હતી. આવી બોગસ કંપનીમાં રેડ પાડવામાં આવી હતી. GIDCમાં શ્રી હેલ્થકેર નામની બોગસ કંપની ચલાવવામાં આવી રહી હતી. આ કંપની દ્વારા લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હતા. દવાનું ઉત્પાદન કરી વેચાણ કરતી કંપનીમાં બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. લાયસન્સ વગર કેપ્સ્યુલ બનાવવામાં આવતી હતી આ કંપનીમાં. સાથે કેપ્સ્યુલ્સ બનાવીને અન્ય રાજ્યોમાં વેચાણ કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સાથે કોઈ પણ ટેસ્ટિંગ વગર આ દવાઓ જે છે તેનું બારોબાર વેચાણ કરવામાં આવી રહ્યું છે. ચોક્કસથી કહી શકાય કે આ લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે આ બોગસ કંપની દ્વારા. આ સાથે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, શ્રી હેલ્થકેર નામની બોગસ કંપની પર દરોડા પાડવામાં આવ્યા હતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા. શું છે સમગ્ર વિગતો?
Hello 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 hello.
વેચાણ કરતી કંપનીમાં બાતમીના આધારે આ દરોડા પાડવામાં આવ્યા હતા. લાયસન્સ વગર કેપ્સ્યુલ બનાવી અન્ય રાજ્યોમાં વેચાણ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ દવાઓ જે હતી ત્યાં કોઈ પણ ટેસ્ટિંગ વગર બારોબાર અન્ય રાજ્યોમાં વેચાણ કરવામાં આવતું હતું. દવાઓનું બારોબાર વેચાણ કરી દેવામાં આવતું હતું. મોટી માત્રામાં એઝિથ્રોમાઇસિન લખેલ ડ્રમ અહીંથી મળી આવ્યા છે. સાથે ટોર્ચ પાવડર મળ્યા છે, જેના દ્રશ્યો આપ અમારી ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. ખાલી કેપ્સ્યુલ અને એન્ટીબાયોટિક લેબલો પણ અહીંથી મળી આવ્યા છે. ડ્રગ વિભાગે બોગસ કંપનીમાંથી 4 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી લીધો છે. બોગસ કંપની ચલાવતા ભાવિન પટેલ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. સાથે સાથે દવાના મટીરીયલને લઈને ડ્રગ વિભાગ દ્વારા આગળની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. બાતમીના આધારે અહીં દરોડા પાડવામાં આવ્યા હતા. દવાનું ઉત્પાદન કરતી આવી બોગસ કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ જે બોગસ કંપની છે, GIDCમાં શ્રી હેલ્થકેર નામની બોગસ કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા હતા.
કાર્તિકજી, ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા અહીં દરોડા પાડવામાં આવ્યા હતા. કુલ કેટલો મુદ્દામાલ અહીંથી જપ્ત કરવામાં આવ્યો છે? સાથે કેટલા સમયથી આ બોગસ કંપની ચલાવવામાં આવી રહી છે?
ચોક્કસથી બરખા, જે રીતે વાત કરવામાં આવે, ફૂડ એન્ડ ડ્રગ્સને મોટી જે છે એક સફળતા મળી છે અને ખાસ કરીને જે વાત કરવામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ જે છે તે અવારનવાર ગુજરાતમાં જે છે તે અનેક જે સ્થળોએ ચેકિંગ જે છે તે કરતી હોય છે. ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને ખાનગી રાહે ગઈકાલે જે છે તે બાતમી મળી હતી, ત્યારે મોડી રાત્રે ગાંધીનગર સેક્ટર 26 GIDCમાં નકલી દવાઓની ફેક્ટરી જે છે તે ચાલી રહી છે તેવી આવી બાતમી મળી હતી, જેને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે મોડી રાત્રિના સમયે સેક્ટર 26 ખાતે આવેલી ફેક્ટરીમાં રેડ કરી હતી. રેડ દરમિયાન જે ચીજ વસ્તુઓ જોવા મળી હતી તેને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે અહીંયા નકલી જે છે તે દવાઓ બનતી હતી. લગભગ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ચેકિંગ દરમિયાન આ ફેક્ટરીમાંથી 43 લાખથી વધુની જે નકલી દવાઓ જે છે તેનો જથ્થો જપ્ત કરી લીધો છે. સાથે સાથે દવા બનાવવા માટેની જે મશીનો હતા તે પણ મશીનો જે છે તે સીલ કરી લીધા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે પાટનગરની અંદર જ આ જે નકલી દવાઓનું કારખાનું જે છે તે ફેક્ટરી જે છે તે ઝડપાઈ છે, તે બહુ મોટી વાત કહેવાય. અત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે એક શખ્સની જે છે તે અત્યારે ધરપકડ પણ કરી લીધી છે, તેની તપાસ પણ ચાલી રહી છે. કેટલા સમયથી આ નકલી ફેક્ટરી ચાલતી હતી, કારણ કે જે રીતે માહિતી સામે આવી રહી છે કે અહીંયા જે દવા બનતી હતી તે અન્ય રાજ્યોમાં જે છે તે સપ્લાય કરવામાં આવતી હતી. ત્યારે આ કયા પ્રકારની જે છે તે દવાઓનું અહીંયા ઉત્પાદન કરવામાં આવતું હતું, કોને આ દવાઓ જે છે તે કોણ ખરીદી રહી હતું અને આના સંપર્કમાં કોણ કોણ હતું, તે તમામ દિશાઓમાં અત્યારે જે છે તે તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ આ બહુ મોટી ગંભીર વાત કહી શકાય, કારણ કે નકલી દવાની જે ફેક્ટરી જે છે તે પાટનગરમાંથી જ ઝડપાઈ છે. પાટનગરમાંથી થોડા મહિનાઓ અગાઉ ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી પણ પીપળજ નજીકથી ઝડપાઈ હતી. એટલે ચોક્કસથી કહી શકાય કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરી ચોક્કસથી સરાહનીય કામગીરી કહી શકાય. પરંતુ આ ફેક્ટરી જે છે તે કેટલા સમયથી ધમધમી રહી હતી તે સૌથી મોટો એક પ્રશ્ન છે, કારણ કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરી સામે પણ અનેક વખત સવાલો ઉઠી ચૂક્યા છે. કારણ કે ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી નકલી જીરું હોય, નકલી પનીર હોય, નકલી બટર હોય કે આ નકલી કઈ પણ વસ્તુ, નકલીનો ભરમાર જે છે તે સતત જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને પણ મુખ્યમંત્રી દ્વારા પણ જે છે તે ટકોર કરવામાં આવી હતી કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ હોય કે મહાનગરપાલિકાનું food and drugs department હોય, આ તમામ જે વિભાગ છે તે તહેવાર પૂરતી જે છે તે કામગીરી ન બતાવે, અન્ય દિવસોમાં એટલે કે આડા દિવસોમાં પણ જે છે તે ચેકિંગ હાથ ધરવાની જે કાર્ય શૈલી છે તે શરૂ કરવા માટે તેઓએ આદેશ આપ્યા હતા અને તેને લઈને સફાળું તંત્ર જે છે તે જાગ્યું હતું ને ઠેર ઠેર ચેકિંગ હાથ ધર્યું હતું. પરંતુ અત્યારે આ ચોક્કસથી મહત્વની કામગીરી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કરવામાં આવી છે. પરંતુ હજુ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ફૂડ એન્ડ ડ્રગ્સ ખોરાક ઔષધન નિયમન તંત્રનો ડિપાર્ટમેન્ટ એટલે કે ફૂડ વિભાગ છે, સાથે સાથે દવાઓની કામગીરી છે તે પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ બંનેના કમિશનર જે છે તે એસપી કોશિયા છે. છેલ્લા કેટલાય સમયથી તેઓ કમિશનર તરીકે યથાવત છે, પરંતુ ગુજરાતમાં જે કામગીરી થવી જોઈએ તે પ્રમાણે હજુ સુધી કામગીરી જોવા નથી મળી, કારણ કે અનેક રેસ્ટોરન્ટો હોય, અનેક હોટલો હોય, તેની અંદર ખોરાકમાં પણ ક્યાંક ને ક્યાંક જીવજંતુઓ સતત જે છે તે છેલ્લા કેટલાય દિવસોથી જોવા મળી રહ્યા છે. એટલે ચોક્કસથી મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર હોય કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ હોય, તમામની કામગીરી સામે ચોક્કસથી બહાર સવાલ ઉઠી રહ્યા છે. પણ આ બધાની વચ્ચે જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને ગાંધીનગરથી નકલી દવાનો જથ્થો પકડવામાં સફળતા મળી છે તે અતિ બહુ મહત્વની સફળતા કહી શકાય, કારણ કે આ નકલી દવાઓ ઘણા લોકોના જીવને પણ જોખમમાં મૂકી શકે છે. પરંતુ આ દવાઓ લગભગ ગઈકાલ રાત્રે પકડવામાં આવી છે. 43 લાખથી વધુનો જે છે તે જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ દવાનું જે દવા બનાવવાનું મશીન હતું તેને પણ જે છે તે અત્યારે જપ્ત કરી લેવામાં આવ્યું છે. તમામ જે છે તે એફએસએલ ખાતે રિપોર્ટમાં મોકલી દેવામાં આવ્યું છે. આ દવાની ફેક્ટરી કેટલા સમયથી ચાલતી હતી, ક્યાં ક્યાં આનો સપ્લાય કરવામાં આવતો હતો, કોણ આની સાથે સંપર્કમાં હતા, તે તમામ દિશામાં તપાસ જે છે તે અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. ચોક્કસથી બહાર પાટનગરમાંથી આ જે ફેક્ટરી પકડાઈ છે તે સરાહનીય કામગીરી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કહી શકાય, પરંતુ આ કેટલા સમયથી ચાલતી હતી તે પણ એક મોટો સવાલ છે. અત્યાર સુધી આની દવાઓ ક્યાં ક્યાં આપી છે તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવશે. આગામી સમયમાં જ ખબર પડશે કે કેટલા સમયથી આ ફેક્ટરી ચાલતી હતી, કોણ કોણ આના સંપર્કમાં આવ્યો હતો, તે તપાસ બાદ જ સમગ્ર વિગત જે છે તે સામે આવશે. જી બહાર.
જે કહી શકાય કે જે રીતે ગુજરાતની જો હું વાત કરું તો નકલીનો ભરમાર જે રીતે ચાલી રહ્યો છે, નકલી ઘી હોય, નકલી જીરું હોય, નકલી ડોક્ટર પણ પકડાતા હોય છે, બોગસ તબીબો, તો આ તો દવાઓ જે છે તે પકડાય છે અને રાજ્યોમાંનું વેચાણ કરવામાં આવતું હતું, તો કેટલાય સમયથી કેટલાક જ લોકોએ ખરીદી લીધી હશે ને આ દવાનું, તો ચોક્કસથી કહી શકાય કે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે આવી બોગસ કંપનીઓ દ્વારા. એટલે કે આ જે કંપની છે તેમાં હાલ તો માલિકની ધરપકડ કરવામાં આવી છે, સાથે સાથે આગળ શું કાર્યવાહી કરવામાં આવી છે?
બહાર ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અત્યારે નકલી દવાઓ પકડી છે. હજુ ગુજરાતમાં અને ગાંધીનગરમાં આજુબાજુમાં દહેગામ પંથક હોય, કલોલ પંથક હોય કે પછી ગાંધીનગર પ્રોપર, આજુબાજુમાં નકલી દવાઓ સિવાય નકલી ડોક્ટરોની પણ ભરમાર એટલી જ જોવા મળી રહી છે. અનેક વખત ગાંધીનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા એટલે કે એસઓજી દ્વારા પણ અનેક સ્થળેથી રેડો કરીને નકલી ડોક્ટરોની અટકાયત કરી છે. પરંતુ આ કામગીરી જે છે તે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અંડરમાં આવતી હોય છે. તેઓએ પણ આ કામગીરી જે છે કરવાની હોય છે, કારણ કે નકલી ડોક્ટરો પણ લોકોના આરોગ્ય સાથે ચેડા કરી શકતા હોય છે. આવી નકલી દવાઓ જે બનતી હોય છે તેમના સંપર્કમાં પણ આવા નકલી ડોક્ટરો હોઈ શકે તેવું તપાસમાં ક્યાંક ને ક્યાંક બહાર આવી તેવી પણ પૂરેપૂરી શક્યતા છે. આ તમામ જે અત્યારે માહિતી આવી રહી છે, જે સૂત્રોથી માહિતી આવી રહી છે કે આવા નકલી ડોક્ટરો પણ જે છે તે નકલી દવાની ફેક્ટરીમાં સંપર્કમાં હોઈ શકે છે. પરંતુ ગુજરાતમાં અને ગાંધીનગર જિલ્લામાં પણ કેટલાય વિસ્તારોમાં જે સૂત્રોથી માહિતી સામે આવી રહી છે તેમાં નકલી ડોક્ટરો પણ અહીંયા પ્રેક્ટિસ કરતા હોય છે. શરૂઆતમાં આ તમામ લોકો એક કમ્પાઉન્ડર હોય છે, કમ્પાઉન્ડર બાદ પોતે જે છે તે લોકોની દવાઓ કરતા હોય છે, ઇન્જેક્શન આપતા હોય છે, બોટલ ચડાવતા હોય છે. આ પણ ચોક્કસથી એક જોખમકારક છે, આવનાર સમયમાં ચિંતાનો વિષય કહી શકાય. ત્યારે આ દિશામાં પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે આગામી સમયમાં કામગીરી કરવી પડશે, તે પણ અતિ આવશ્યક છે.
જી કાર્તિકજી,
પરંતુ અત્યારે 43 લાખનો મુદ્દામાલ જે છે જપ્ત કરી લેવામાં આવ્યો છે, તેનું જો તપાસ પણ અત્યારે હાલ ચાલી રહી છે. તમામ જે દિશામાં તપાસ ચાલી રહી છે તેના તપાસ બાદ જ સામે આવશે કે આ કેટલા સમયથી ફેક્ટરી ચાલતી હતી, ક્યાં ક્યાં સપ્લાય કરવામાં આવતો હતો અને કોણ કોણ આના સંપર્કમાં હતા.
જી કાર્તિકજી,
જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ગાંધીનગરના GIDCમાં શ્રી હેલ્થકેર નામની બોગસ કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. દવાનું ઉત્પાદન કરી વેચાણ કરતી કંપનીમાં બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. લાયસન્સ વગર જ કેપ્સ્યુલ બનાવી અન્ય રાજ્યોમાં વેચાણ કરવામાં આવતું હતું. કોઈ પણ ટેસ્ટિંગ વગર કરાતું હતું વેચાણ. દવાઓનું બારોબાર વેચાણ કરવામાં આવતું હતું. મોટી સંખ્યામાં, મોટી માત્રામાં એજિથ્રોમાઇસિન લખેલ ડ્રમ, ટોર્ચ પાવડર અહીંથી મળી આવ્યા છે. દર્શક મિત્રો, હજુ આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
કેમ છો દોસ્તો? હું છું હેલી, લાવી વિકાસની હેલી. જેમ કેસર કેરીની સામે ઉનાળાનો તાપ ભૂલાઈ જાય, તેમજ ગુજરાતના વિકાસ અને મોદીજીના કાર્યોની સામે તમને બીજું બધું ભૂલાઈ જશે. ગતિનું નામ જ ગુજરાત, એ આપણે સાબિત કરી બતાવ્યું. આ જુઓ ને, મેટ્રો શું એ આપણને ખબર જ નહોતી ને હવે તો મેટ્રોની સાથે બુલેટ ટ્રેન પણ દોડવાની છે. મોદી સાહેબે ગુજરાતને પહેલા ચાલતું ને હવે બુલેટ સ્પીડે દોડતું કરી દીધું છે.
મલ્ટી મોડલ ટર્મિનલ સાંભળ્યું છે? ભારતનું rarest of the rare infrastructure, કે જ્યાં મેટ્રો, બીઆરટીએસ, એએમટીએસ અને બુલેટ ટ્રેન, આ બધી જ કનેક્ટિવિટી એક સાથે એક જ જગ્યાએ. આ છે આપણું ગુજરાત. અને આપણા ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ફોરેન જેવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, માખણ જેવા રસ્તા અને વાઇબ્રન્ટ વાતાવરણ, વિકાસની આ લાંબી છલાંગ. મસ્ત મોટા રોકાણો, અધધ ઉદ્યોગો અને આપણી પીપલ ફ્રેન્ડલી નીતિઓ, એટલે જ તો આજે આપણા ગુજરાત મોડલને આખી દુનિયા કોપી કરે છે. એક અંદરની વાત કહું, તમે વિચાર્યું નહીં હોય ગુજરાતના વિકાસની એટલી સ્પીડ વધવાની છે. આ મારી ગેરંટી છે, કેમ કે વિકસિત ગુજરાત સાથે વિકસિત ભારત બનાવવાની પ્રધાનમંત્રી શ્રીની ગેરંટી છે. તો હું છું હેલી, ફરી આવીશ લઈને વિકાસની હેલી. જય જય ગરવી ગુજરાત.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
Welcome back in ground report. દર્શક મિત્રો, હવે વાત કરીએ સુરતની. સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ સામે આવ્યો છે. GCAS પોર્ટલ પર પ્રવેશ પ્રક્રિયામાં હાલાકી પડતા નારાજગી દર્શાવી હતી. ખાનગી કોલેજોમાં મનફાવે તેમ પ્રવેશ અપાયાના કાનાણીએ આક્ષેપ કર્યા છે. કોલેજોએ પોતાની મનમાની કરી પ્રવેશ આપી દીધા છે, કુમાર કાનાણીનું કહેવું છે. મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે કુમાર કાનાણી દ્વારા. જે કોઈ ખામીઓ છે તે સરળતાથી દૂર કરવામાં આવે, કુમાર કાનાણીનું કહેવું છે. મેરિટ પ્રમાણે કોઈ પ્રવેશ અપાયા ન હોવાનો કાનાણીએ આરોપ મૂક્યો છે. વહેલા તે પહેલાના ધોરણે પ્રવેશ આપી દેવાયો છે, કુમાર કાનાણીનું કહેવું છે. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ, GCAS પોર્ટલ પર પ્રવેશ પ્રક્રિયામાં હાલાકી પડતા નારાજગી તેમના દ્વારા દર્શાવવામાં આવી છે.
હજી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના જે ધારાસભ્ય, વરાછા વિસ્તારના જે ધારાસભ્ય છે કુમાર કાનાણી, તે વારંવાર કોઈને કોઈ બાબતે લોકોને જે તકલીફ પડતી હોય છે તેને લઈને લેટર લખતા હોય છે. ત્યારે વધુ એક કુમાર કાનાણીનો લેટર બોમ્બ છે તે સામે આવ્યો છે. ત્યારે જે GCAS ની જે એક્ઝામો હોય છે અને ત્યારબાદ જે વિદ્યાર્થીઓનું જે એડમિશન હોય છે તેમાં જે ખાનગી કોલેજો છે તેની મનમાની કરતી હોય તેવો આક્ષેપ છે તે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ લગાવ્યો છે અને મુખ્યમંત્રીને પત્ર લખીને ખુલાસો કરવામાં આવ્યો છે કે આ ખાનગી કોલેજ. ત્યારે ફરી એકવાર કુમાર કાનાણી દ્વારા એક લેટર લખીને આ તમામ બાબતે હાલ તો ગુજરાત સરકાર અને મુખ્યમંત્રીને પત્ર લખીને આ મામલે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
જી રાહુલજી, આને અંતર્ગત વાત કરવામાં આવે તો રાજ્યના પ્રવક્તા પ્રધાન ઋષિકેશ પટેલે આને લઈને વિગતો આપી છે. મહેસાણામાં શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે સુધારાઓ કરવાની સૂચના તેમના દ્વારા આપવામાં આવી છે, જેને લઈને સુધારાના પરિપત્ર કરવામાં આવ્યું છે. આ અંગેની રજૂઆત કરી હતી, જેને લઈને બીજા અને ત્રીજા રાઉન્ડમાં યોગ્ય વિદ્યાર્થીઓને તેનો લાભ મળે એવા પ્રયાસ કરવામાં આવ્યો છે. એટલે કે આ અંગે એબીવીપી દ્વારા GCAS પોર્ટલનો વિરોધ પણ નોંધાવવામાં આવ્યો હતો મહેસાણામાં, તો આ માટે રાજ્યભરમાં પણ દેખાવો કરવામાં આવ્યા હતા ને?
તે બિલકુલથી વાત કરવામાં આવે તેને લઈને જે વિદ્યાર્થીનો વિરોધ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ કુમાર કાનાણીના લેટરને લઈને લોકો ચર્ચા કરી રહ્યા છે, કારણ કે surat શહેરમાં જે કોલેજો આવી છે તે પોતાની મનમાની કરતી હોય તેવું સામે આવ્યું હતું. અને કુમાર કાનાણીએ વધુમાં જણાવ્યું હતું કે જે મારી પાસે ફરિયાદો આવતી હોય તેના આધારે જ હું બોલતો હોઉં છું. એટલે કે ગુજરાત સરકાર તેમજ ગુજરાતના મુખ્યમંત્રીને લેટર લખીને સમગ્ર મામલે આ માહિતી આપવામાં આવી હતી અને ખુલાસો કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ જે સ્કૂલ કોલેજોમાં જે મેરિટ પ્રમાણે વિદ્યાર્થીઓને લેવાના હોય છે તે પ્રમાણે લેવા જોઈએ, ત્યારે આ કોલેજો છે તેની મનમાની કરીને પોતાનું જે છે તે ચલાવતી હોય તેવું લાગ્યું છે.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક લેટર બોમ્બ. GCAS portal પર પ્રવેશ પ્રક્રિયામાં હાલાકી પડતા નારાજગી દર્શાવી છે. ખાનગી કોલેજોમાં મનફાવે તેમ પ્રવેશ અપાયાના કાનાણીનો આક્ષેપ છે. કોલેજોએ પોતાની મનમાની કરી પ્રવેશ આપી દીધા કુમાર કાનાણીનું કહેવું છે. મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે કુમાર કાનાણી દ્વારા.
surat સિવિલ હોસ્પિટલમાંથી એક બાળક ગુમ થયું છે તેવી ઘટના બની છે. કેસરી રંગનો ડ્રેસ પહેરેલી મહિલા બાળકને લઈ જતી પણ સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. ગુમ થયેલ 3 વર્ષના બાળકનું નામ છે શિવા. ગતરોજ બપોરે સિવિલમાંથી આ બાળક ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા ચેક કરતા બાળક સાથે શંકાસ્પદ મહિલા પણ દેખાઈ છે. બાળક ચોરાયાની આશંકાને પગલે ખડોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો રાજ્ય ગૃહમંત્રી દ્વારા લેવામાં આવી સમગ્ર ઘટનાની ગંભીર નોંધ. સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોતરાઈ છે. આ સાથે સુરતથી અમારા સંવાદદાતા રાહુલ મકવાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, હોસ્પિટલમાંથી એક બાળક ગુમ થયાની ઘટના બની છે, સાથે એને કોઈ મહિલા લઈ જતી પણ જોવા મળી રહી છે, સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે આ દ્રશ્યો.
જી બરખા, વાત કરવામાં આવે તો ગતરોજ જે civilhospital છે ત્યાં 3 વર્ષની બાળકી છે તે ગુમ થઈ હોય તેવું ફરિયાદ મળી હતી. ફરિયાદના આધારે તપાસ કરવામાં આવી તો જે સીસીટીવીમાં 3 વર્ષની બાળકીને એક અજાણી મહિલા છે તે લઈ જતી હોય તેવું સીસીટીવીમાં આવ્યું હતું. આ સમગ્ર મામલે સ્થાનિક પોલીસ તપાસ કરી રહી હતું. રાજ્યના ગૃહમંત્રી દ્વારા પણ સમગ્ર મામલે નોંધ લેવામાં આવી હતી અને આ સમગ્ર મામલે અલગ અલગ પોલીસની ટીમો બનાવીને ક્રાઇમ બ્રાન્ચ હોય, એસઓજી હોય કે સુરતની અલગ અલગ પોલીસ જે ટીમો છે તે બનાવીને આ સમગ્ર મામલે છે તે બાળકીની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
જી રાહુલજી, વાત કરવામાં આવે તો કેટલા સમયથી, એટલે કે કાલે આ ફરિયાદ નોંધાઈ છે, હજુ સુધી પોલીસ દ્વારા કેવા પ્રકારના પગલાં લેવામાં આવ્યા છે? આજે મહિલા જે છે તે બાળકને લઈ જતી જોવા મળી રહી છે, સાથે સાથે પરિવારે રાજ્યના ગૃહમંત્રીનો પણ સંપર્ક કર્યો છે ને આ બાબતે?
જી બિલકુલ, બાળકીના જે માતા પિતા હતા તેણે જે ગૃહમંત્રી છે તેની કાર્યાલયનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ સમગ્ર મામલે ગૃહમંત્રીએ પણ મીડિયાને સંબોધન કરતા કહ્યું હતું કે અલગ અલગ પોલીસની ટીમો બનાવવામાં આવી છે અને જલ્દીમાં જલ્દી બાળકીને પોલીસની ટીમો ગોતી કાઢશે તેવું ગૃહમંત્રીએ કીધું હતું. પરંતુ પોલીસની વાત કરવામાં આવે તો પોલીસ અલગ અલગ ટીમો બનાવીને surat રેલવે સ્ટેશન હોય કે અલગ અલગ વિસ્તારોમાં જઈને સીસીટીવી કેમેરા તેમજ પોતાના બાતમીદારો સાથે રાખીને પોલીસ આ મહિલા કોણ હતી, ક્યાંથી આવી હતી અને બાળકીને ક્યાં લઈ ગઈ છે તેની તપાસ હાલ તો પોલીસ કરી રહી છે.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. surat સિવિલ હોસ્પિટલની આ ઘટના છે, બાળક ગુમ થયાની ઘટના બની છે. કેસરી રંગનો ડ્રેસ પહેરેલી મહિલા બાળકને સીસીટીવીમાં લઈ જતા કેદ થઈ ગઈ છે. ગુમ થયેલ 3 વર્ષના બાળકનું નામ શિવા હોવાનું સામે આવ્યું છે. ગતરોજ બપોરે સિવિલમાંથી બાળક ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ દ્વારા સીસીટીવીના કેમેરા ચેક કરતા બાળક સાથે આ શંકાસ્પદ મહિલા દેખાઈ હતી. બાળક ચોરાયાની આશંકાને પગલે ખડોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તો બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.